નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે પૂર્વ કરછ જિલ્લા પોલીસ દ્વારા માનનીય ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ તથા બોર્ડર રેન્જના આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ એક અ, વ્યાજખોરી બાબતમાં લોકસંવાદ રાખવામાં આવેલ હતું, જેમાં જે કોઈ લોકો વ્યાજખોરીના ભોગ બનેલા હોય અથવા તો બહુ ઊંચી ટકાવારીમાં જે વ્યાજ આપતા હોય અને જે કોઈને જે રજૂઆત હોય, એના અનુસંધાને આજનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં આખા જિલ્લામાંથી, અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ તથા શહેરી વિસ્તારોમાંથી પણ જે બહુ સારો પ્રતિસાદ મળીને જે લોકો આવ્યા છે અને એમની જે ફરિયાદો મળી છે એ પ્રમાણે પોલીસ દ્વારા આજે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે આજે કાર્યક્રમ હતો જેમાં ઘણા બધા લોકો એવા હોય જે બેંક પાસે સંસ્થાગત તરીકે જેમને લોન જોતું હોય અથવા પૈસા જોતા હોય, એ નહીં પહોંચી શકતા હોય, એના માટે પણ પોલીસ દ્વારા આજની આજે પહેલ કરવામાં આવી છે, જેમાં લોકોએ ઘણા બધા એમાં પણ સારું પ્રતિસાદ મળ્યો છે અને પોતાને જે કોઈ પૈસાની જરૂરિયાત હોય અને બેંક મારફતે એમને નિયમ અનુસાર પૈસા મળે એના માટે જે છે લોકો પણ આવ્યા છે આજે. એના અનુસંધાને પણ પોલીસ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે, જે આજના કાર્યક્રમમાં બેંકના પ્રતિનિધિગણો, નગરપાલિકાના પ્રતિનિધિગણ એ જે બધા હાજર રહેલા છે, એટલે આજે એ લોકોની નોંધણી પણ કરવામાં આવશે અને નિયમ અનુસાર જે કોઈ એમને મળવાપાત્ર વસ્તુ હશે એ પણ મળીને એને આગળમાં ભવિષ્યમાં પણ પોલીસ દ્વારા એક લોન મેળાનું પણ આયોજન કરવામાં આવશે. અને આજના આજે કાર્યક્રમ હતો જેમાં જિલ્લા પોલીસના બધા અધિકારીશ્રીગણ અને એની સાથે સાથે અમારા પોલીસના બધા સ્ટાફ, એ બધા જે મહેનત કરી છે એના માટે પણ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. જિલ્લા પોલીસ દ્વારા ફરીથી બધા લોકોને અપીલ કરવામાં આવે છે, જે કોઈ લોકો વ્યાજખોરીના ભોગ બનેલા હોય એ બધા નિશ્ચિતપણે અને ફ્રીલી જે છે પોલીસ સ્ટેશનમાં અથવા તો ડીવાયએસપી કચેરી અથવા તો એસપી કચેરીમાં ફરિયાદ કરે. એમની ફરિયાદ જે છે, બધા ફરિયાદો ઉપર નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે અને તાત્કાલિક એમાં પગલાં પણ લેવામાં આવશે. ધન્યવાદ.
રોયલ માઇક્રો ફાઇનાન્સ ચલાવતી રિયાબેન ઈશ્વર ગોસાઈ પાસેથી આજથી ચાર ત્રણ ચાર વર્ષ પહેલાં ત્રીસ હજાર રૂપિયા લીધેલા હતા. એ ત્રીસ હજાર રૂપિયા મેં એને ચૂકવી આપ્યા હતા. છતાં પણ એ રિયાબેન ગોસ્વામીએ મેં મોબાઈલ આપી દીધો, બાઇક આપી દીધી, મારી પાસે જે પૈસા હતા એ પણ આપી દીધા. મારી મારા એના કને ત્રણ ચાર ચેક હતા સાહેબ. એ ચેક એને કોરા ચેક લઈ અને એ ત્રણ ચાર વાર મારા ઉપર અંજાર કોર્ટમાં કેસ કર્યો હતો. પછી કેસ પણ હું જીતી ગયો છું અને છતાં પણ સાહેબ અત્યારે પણ એને મારા ઉપર ખોટો કેસ કર્યો છે બીજાને ચેક આપીને. અને મારી બાઇક મેં આપઘાત કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પણ કોઈ અંજાર પોલીસ સ્ટેશનમાં મારી ફરિયાદ પણ લીધી નથી. મેં નોટિસો પણ બધી જગ્યાએ મોકલી હતી. તો મારો એ અરજ છે, એના ઉપર કાયદેસર કાર્યવાહી થાય.
એટલે તમે તમે જે તમારો ગુનો દાખલ થયેલો છે પહેલા?
પૈસા લીધેલા, અમને કાંઈ ખ્યાલ જ નહોતી ક્યારે લીધા, શું કર્યું. છતાં એ લોકોને એવી જાણ થઈ કે આ એના બેન બનેવી છે. મારા ઘરે આવી મારી અઢાર વર્ષની દીકરી અને રાણાભાઈ ને ગોપાલ બે ગારા ગારી બોલે, ધમકીઓ આપીને મને.
આ
અનવર ઇસ્માઇલ સાયચા, હું તુણા ગામમાં રહું છું અને હું એક ઇન્ટરનેશનલ પ્લેયર છું. ઇન્ડિયા ટીમમાં રમી ચૂક્યો છું, શ્રીલંકાને ફાઇનલમાં હરાવ્યો છું. ને આજે મારા સાથે એક અન્યાય થયો હતો, તો એનો મારા ઉપર કેસ થયો અને મારા ઉપર ત્રણ ધારા લાગી છે. ચેપ્ટર કેસમાં ત્રણસો ત્રેવીસ, એકસો પાંત્રીસ ને એકસો ચૌદ મારા ઉપર ત્રે એફઆઈઆર દાખલ થઈ છે અને મને ચોવીસ કલાક લોકઅપમાં રાખ્યો હતો. પછી હું જે કેસ કર્યો એના ઉપર કાંઈ કાર્યવાહી ના હતી. ઓ માણસને ખાલી આપણે ઓ માણસને એમસી કેસ ખાલી કરીને મૂકી દીધા હતા. પછી આ ધારા હું લઈને બધી જગ્યા ગયો હતો, કલેક્ટર સાહેબ, આઈજી સાહેબ પાસે ને એસપી સાહેબ પાસે. ને કાલે મારો હજી બીજી વાર બયાન લખ્યો છે, હજી કાર્યવાહી નથી થઈ. અગર જે કાલે મારો બયાન લખ્યો છે એનાથી મારે ખાલી એ છે કે હું આરોપીને ધરપકડ કરે ને મને ન્યાય આપે.
કરું છું અને આમાં મારે પાસ બે મોટી મોટા ભાગમાં બે યોજનાઓ છે આ તમારા માટે. તમે બધા જેટલા બધા અહીંયા એકઠા થયા છો, તો પહેલી યોજના તો આમાં પીએમ સ્વનિધિ યોજના છે. આ અમારા સ્ટ્રીટ વેન્ડર ને જો છોટા છોટા કામ કરે છે રોજગાર માટે, जैसे सब्जी हम बेचते हैं या कोई इस तरह का छोटा मोटा काम, તો આની માટે દસ હજાર ને વીસ હજાર ને પચાસ હજારના ત્રણ અમારા પાસે વેરિયન્ટ છે. તો આમાં એક અમારે જે છે ને મ્યુનિસિપાલિટી જો ગાંધીધામની છે, આની સાથે કોઓર્ડિનેશનમાં અમારા બેંક કામ કરે છે ના. આ અમારી કામગીરીમાં બહુ બહુ બધા અમને લોન આપ્યા છે ને સારી રીતે સહકાર આપ્યા છે આ તમારે તમારે બધાને. તો આની આની માટે હું આગ્રહ કરું છું કે અમારી બેંકમાં તમે અકાઉન્ટ ખોલાવો, અકાઉન્ટ ખોલાવો અને પછી સરકારની આ યોજનાઓના લાભ તમે લો. દસ હજારની લોન તમે અગર પીએમ સ્વનિધિમાં લો છો અને આનું ચુકાન સરખી રીતે સરખી રીતે કરો છો, તો બીજી તમારે બીજી ટ્રાન્ચમાં વીસ હજારની લોન તમારે આ બેંક આગળથી વધીને.
અગર પૈસા રકમ પરત નહીં કરતા હોય એટલે કોઈ બીજા કદમ ઉપાડી લે અથવા સુસાઇડ યા કોઈ પણ એવું અણબનાવ કરી લે. એટલે આનાથી પણ બચવા માટે બધાને અપીલ છે, અહીંયા જેટલા લોકો હાજર છે અને તમે તમારા જેટલા પણ બીજા જે કોઈ નોન હોય અથવા તમારા રિશ્તેદાર હોય, સંબંધી હોય, મિત્ર હોય, તમે બીજા લોકોને પણ જાણ કરો. કોઈને પણ એવા લોકોની કોઈ ફરિયાદ હોય, કોઈ ડાયરી ઉપરથી કોઈ લોન આપતું હોય, કોઈ ડેલી દિવસમાં કોઈ લોન આપતું હોય અને જેટલી રકમ લીધી એનાથી કેટલા પણ ટકાવારી કરતાં વધારે પૈસા આપેલા હોય, નિશ્ચિતપણે સંકોચપણે તમે પોલીસને સંપર્ક કરો, તમારી ફરિયાદ લેવામાં આવશે અને નિયમ મુજબ અને ફેક્ટ્સ ઉપર વસ્તુ અગર પ્રસ્થાપિત થશે તાત્કાલિક આમાં ફરિયાદ પણ લેવામાં આવશે અને એના આગળના પગલાં પણ લેવામાં આવશે. એવા એવા જિલ્લાના અનુ અલગ અલગ એવા ઘણા બધા એવા અલગ અલગ આરોપી છે જેમના વિરુદ્ધ સતત ફરિયાદો પણ થઈ છે અને આગળમાં પણ અગર એવી કોઈ વસ્તુ ધ્યાનમાં આવશે તો પણ ફરિયાદો થશે. અમને જિલ્લા પોલીસ તરફથી તમને બધાને ખાસ અપીલ છે, તમે નિશ્ચિતપણે આવી વસ્તુઓમાં અગર કોઈ વસ્તુ થતી હોય તમે ફરિયાદ આપો એટલે તમારો એમાં ગુનો દાખલ કરવામાં આવશે. ફરીથી બધાને એક ખાસ અપીલ છે અને જૂના પણ જે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલ છે એમાં પોલીસને ઘણી બધી સફળતા અને મદદ પણ મળી છે. બેંક તરફથી જે હમણાં અમુક અમુક સ્કીમ્સ બાબતમાં જે આપને જાણકારી આપવામાં આવી એ સ્કીમ્સ ભલી અને એમને રકમ ભલી નાની નાની હોય પણ જે લોકો એમના જે એમના લોન લેતા હોય અને એ લોકોના જે પ્રતિભાવ મળ્યા છે, બહુ સારા પ્રતિભાવ છે. જન્મ.